રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર સોના શંકાસ્પદ મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને પકડી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar local crime branch પાસેથી આજે બપોરે બાર ને ચાલીસ કલાકે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા મહુવા હાઈવે ઉપર સાંકડાસરના પાટિયા નજીક મુરલીધર જીનિંગ મિલના કમ્પાઉન્ડમાં બે ઇસમોએ એક ટેન્કરમાં શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરી રાખેલ છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા વાદળી રંગના ટેન્કર ટાંકા ઉપર ગોપાલ કન્સ્ટ્રક્શન ઝાંઝમેર લખેલ રજિસ્ટર નંબર પ્લેટ વગરના ટેન્કર સાથે માણસો હાજર મળી આવેલ. આ ટેન્કરમાં રહેલ જ્વલનશીલ પદાર્થનો જથ્થો સળગી ઉઠે તો તેને ઓલાવવા માટે તેઓ પાસે સલામતીના સાધનો બાબતે પૂછતા આવા કોઈ સાધનો તેમની પાસે નહીં હોવાનું હાજર બંને ઇસમોએ જણાવેલ. આ ટેન્કરમાં જ્વલનશીલ ડીઝલનો જથ્થો પૂરતા ફાયર સેફ્ટી સાધનો વગર રાખી સળગી ઉઠે તો માણસોની જિંદગી જોખમ સામે પૂરતો બચાવ થઈ શકે એ રીતે કોઈ વ્યવસ્થા નહીં કરી બેદરકારી દાખવી હોવાથી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ અંગે તળાજા પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાર્યવાહી કરી આગળની તપાસ એલસીબીના અધિકારી દ્વારા ચલાવવામાં આવેલ છે. પકડાયેલા ઇસમોની વાત કરીએ તો જાવીદ શાહ મહેબૂબ શાહ પઠાણ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો વેપાર, રહે મજૂર સોસાયટી, લીલીવાવ રોડ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને સિરાજ ખાન આઝમખાન પઠાણ, ઉંમર વર્ષ છેતાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે હાજીભાઈની વાડી, સરતાનપર રોડ, તળાજા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ ટેન્કરમાં ભરેલ જ્વલનશીલ પ્રવાહી પાંચસો પાંચ હજાર લીટર, કિંમત રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર, વાદળી કલરના રજિસ્ટર નંબર પ્લેટ વગરના ટેન્કરની કિંમત પચાસ હજાર, બેરલ નંગ બે, કિંમત રૂપિયા સો, મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર સોનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ કામગીરીમાં police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri V C Jadeja તથા એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર અને પ્રવીણભાઈ ગળસર જોડાયા હતા.